હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજની થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે, આજે જવાનું છે ભાવનગર. આવડા બધા છે ને હજી કંઈ અહીંયા ને અહીંયા બાર વગાડવાના છે. અશ્વિનભાઈને એને એને લઈ જવાના, ભાનુબેન ને બધા આવવાના છે, ઉષાબેન ને. હાલો ની બેન, હવે અગિયાર વાગે આવો અહીંયા અહીંયા.
આપણે તારે જ છે કીવાનું.
આમ જો કેટલા જવાના છે બધા. હાલો ની હવે, હાલો ની. કોને કોને આવવાના આપણી ગાડીમાં?
હું ને ભાનુબેન.
હાલો તો બે, હાલો આપણે તો ભાઈ ફટાફટ નીકળીએ, કારણ કે મોડું થઈ જાય પછી હજી આપણે જોયું નથી તો થોડી ઘણી વાર ગોતવામાં પણ વાર લાગી જવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આટલા બધાને લઈ જવાના છે, કિશનભાઈને લઈ જવાના,
હા યાર, બાકી વિડીયોમાં આવવાના.
નરવણભાઈ ડ્રાઇવિંગમાં છે અને આપણે ડ્રાઇવિંગમાં છીએ. પણ આ તો છે ને આ બધાને લઈ જવાના એટલે ભાઈ જવું પડે પરાયણે. બાકી છે ને
હવે હાલો ની હવે.
કમ્પ્લીટ મિત્રો ભાઈ ભાવનગર પૂગી ગયા છે ને ઘણું બધું મોડું થઈ ગયું છે. થોડી ઘણી ખરીદી કરી છે ને ખરીદી કરવાનું ચાલુ છે. બાકી અમે હું ને નરવણભાઈ છે ને આમથી ના માટા જ મારીએ છીએ. હવે હું લેવાનું છે કઈ ખબર નથી આપણને. બાકી જો અહીંયા બધે છે ને ફ્રૂટ ને એવું છે ને ન્યા જોતા આવી હું હું છે એમ. હા નરવણભાઈ?
હા, મસ્ત મજાનું છે, એ જોઈ લઈએ આપણે.
હા એમ. હા શું કહેવાય મિત્રો, જરીક કોમેન્ટ કરજો તમે બધા.
એક તો આ તો ફીંડવા કહેવાય.
હા તો ફીંડવાસ છે એ ખબર હશે. બાકી જો નવું નવું ફ્રૂટ છે બધું આમાં, આમાં બધી નવી નવી ફ્રૂટ જ છે બધે. આમ જો પોપિયા જો તમે આગળ જો, આને શું કહેવાય કોમેન્ટ કરજો.
હમ, મસ્ત મજાનું ફ્રૂટ છે.
બાકી જે પેલા તમને બતાવ્યું એને કઈક કમળ કાકડી એવું કઈક કહેવાય, એવું કઈક નામ હતું, હવે એ ખબર નથી આપણને. હવે આમ ક્યાંક આગળ જઈએ એમ. કાન અરુણભાઈ?
હા, આગળ.
હાલો. બાકી ખરીદી કરવાનું ચાલુ છે ભાઈ. ભાવનગરની ભાવનગરની અંદર આવ્યા ને પણ કપડાની ખરીદી કરવા આવેલા છીએ. આજે રવિવાર છે પણ આવડા બધાને ને રવિવારને દી જ આવવું હતું. હવે હિમાલય મોલની અંદર જઈ, હવે કેમ થશે, કેવો ટેમ જશે, બંધ થઈ ગયો છે, સારું છે એ ખબર નથી આપણને. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાકી મોજ મજા જ કરવાની છે આજ ભાવનગરની અંદર. પેલા તો ફ્રૂટ જ છે બધી આમ ચારે બાજુ,
એક એક લારી એક એક વસ્તુ નવી.
આમ બધી આપણે ફ્રૂટ ન હોય ને એવી નવી નવી વસ્તુ છે. આ બધા ભેગા થઈ ગયા છે ને સ્પ્રે લેવા આવ્યા છે, મસ્ત મજાના.
મોટા મોટી દુકાન ભાઈ, ઘણી બધી ખરીદી કરી નાખી છે ને ઘણા બધા આંટા મારી દીધા છે. કારણ કે આંટા મારવામાં છે ને ભાઈ ચાર વાગી ગયા છે. આમથી ને આમ ઘણી દુકાનો એ ગયા, થોડી ઘણી કપડાની ખરીદી કરી છે. પછી હવે ઘરે જઈને જોઈએ. બાકી હવે ભૂખ લાગી છે કે હોટલ ચડી જાય ને એટલે ખાઈ લઈ. આ કિરુબેન તો થાકી ગયા છે હાવ, કારણ કે એ હે ને
આપણે કઈ લેવા જ નહીં.
હા એ ગાડી ને ગાડી જ બેઠા. અમારા બેન ને બધા આંટા મારતા ફફડાટી. તો હવે છે ને ભાઈ ક્યાંક હોટલ હારી આવે ને તો ના જમવાનું કઈક ગોઠવીએ. બાકી નરોણભાઈ ની હજી પાછળ છે ને એમાં એવું છે ભાઈ, ગાડી જ્યાં પાર્કિંગ કરેલી હતી ને ત્યાં આગ લાગી ગઈ. હવે એના કારણે લાગી ને હું છે ને એ આપણને કઈ ખબર નહોતી, એટલે ફટાફટ આવે ને ગાડી લઈને વૈયા ગયા. કારણ કે ભાઈ પડખે હે ને હળગતું હોય ને આપણી ગાડીમાં ત્યાં બાજુમાં જ પડી હતી. આમાં કારે પાછી ત્યાંથી ને અહીંયા વૈયા ખબર ન પડે, એટલે હે ને આપણે લઈને ભાગીએ, ડાયરેક્ટ ત્યાંથી નીકળી જ ગયા. હવે હું હતું બાટલો ફાટ્યો હું હતું કઈ ખબર નથી, ઘેરે જ આગ લાગી હતી. તો હવે જોઈએ છીએ ને હોટલ આવે ને ત્યાં જમી લઈ. કબૂતર દોરામાં આવી ગયો, જીવતું હે બિચારું. પતંગ નો દોરો છે ને એમાં ભાઈ કબૂતર આવી. આવડા બધા જો મહેનત કરે છે અહીંયા, નીકળી જાય તો સારું બિચારું. આ ભાઈ ટીસી સડે ને આંબુ છે બિચારું. કબૂતર નો જીવ બસાવી લીધો ભાઈ, દોરો હલવાઈ ગયો તો ને. કાનરણભાઈ સારું કે બિચારા આમ જો આવડા કામ કર્યું
હા, મકર સંક્રાંતિ આવે છે, આમાં પણ ધ્યાન રાખજો મારા.
હે.
મકર સંક્રાંતિ આવે છે, આમાં ધ્યાન રાખજો.
હા એમ તમારી મોજ ને ખાતર બીજાનો જીવ દાવ પર ન લાગી જાય, એ ખાસ ધ્યાન રાખજો. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ભાવનગરથી રિટર્નમાં વહી આવ્યા છીએ શિહોર અને વાગી ગયા છે સાડા ચાર પાંચ. ભૂખ લાગી ગઈ છે ગજબ લેવલની બધાયને, કારણ કે ભાવનગરથી ભાઈ નીકળ્યા ને ત્યારથી બધા કહેતા હતા ખાવું ખાવું એમ કરતા કરતા છે ને શિહોર પુગાડી દીધા ઠેઠ. કા નરોણભાઈ આ ભાઈ છે ને ગાડી હાંકતા ને પણ મેળ ના, કારણ કે ગાડી ભાઈ કવરાઈ ગયા વચમાં, પછી પાછા લેવા ગયા ને એવું વાર લાગી ગઈ. બાકી તો આ બધા આવી ગયા છે. ભૂખ કેવી લાગી ગઈ છે ઉષાબેન એ વાત.
વાત કરો અત્યારે કઈ બોલાય તો છે જ નહીં.
હા અમારે આવું કિરુબેન ને બહુ ભૂખ લાગી ગઈ.
હા, ભૂખ તો લાગે જ તી ને, પછી સવારની વાત છે.
તો ભાઈ સવારના એમને આટા મારતા હા, પણ ભૂખ તો લાગી જાય ને એવું છે. પણ તો હવે છે ને ઓર્ડર દીધો છે પાવભાજીનો, તો પાવભાજી ખાઈને પછી નીકળીએ પાછા વાડીએ. પાવભાજી આવી ગઈ છે ને ભાઈ, શરૂઆત કરી દીધી છે બધાય. નરવણભાઈ,
મસ્ત મજાની છે.
તો ભાઈ પાવભાજી આવી ગઈ છે, તો હવે છે ને ધબડકો બોલાવી દઈએ, કારણ કે ભૂખ લાગી ગઈ છે ગજબ લેવલની. કારણ કે ભાઈ હવે કઈ વાટ જોવાય એવું છે નહીં, તો હવે પાવભાજી ખાઈને જ છીએ. પાવભાજી ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મસ્ત મજાને.
હવે તો મજા આવી છે હો પાછા. હવે તો પેટમાં પડી ગયું એટલે મજા આવી છે હવે.
હવે તો ભાઈ ગમે એ ન કે, કારણ કે હવે તો ભાઈ જમી લીધું એટલે હવે ન વાંધો આવે. કદાચ સો કિલોમીટર જવાનું હોય તોય, પણ હવે તો આપણે અહીંથી જવાનું છે ખાલી બે કિલોમીટર આગળ. એ જોઈએ હવે કેમ થાય એમ. કાનરોણભાઈ,
પેલા બેસી જાય પછી જોઈએ છે.
તો ભાઈ છે ને પાવભાજી ખાઈને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ જશે ને આપણે માવો ખાઈ લીધો છે એક નંબર. તો હવે વાડીએ જઈ અને પાર્સલ કરાવી લીધી છે પાવભાજી અશ્વિનભાઈની એને હાટું. મારા બાર મારા પપ્પા બધા ઘરે છે ને, તો એના માટે પાર્સલ કરાવ્યું છે. તો હવે છે ને ભાઈ નીકળી અહીંથી. ભાવનગરની ખરીદી કેમ છે બા?
હા, જો ને લાવ્યા ઈ પી. હું જરીક પી લઉં.
બદામ બદામ શેક લેવા ને બધાય મારા બા હાટું લેવા, પણ આ બેને બા ભાગ પાડી લીધો.
જરીક જ સાખું મેં તો ખાલી.
મસ્ત મજાના ડબલાની ખરીદી કરી નાખેલી છે, જો તમે. કેમ છે બા ખરીદી કેમ છે?
ખરીદી ઘણી કરીને લાવી.
મેં આ ખરીદી કરેલી બધી આમ છે આમ રખડે છે. મિક્સર ખોલો, મિક્સર બતાવો ફટાફટ.
બતાવી બતાવી. એ ઉછલી ઈ હું લીધું તે જોવા દે તો.
લેટ વાળું મિક્સર છે જો. એટલે લેટ વાળું ને તો છેતરી જાવ દુકાન વાળા.
ના ના હો ભાઈ, એવું કઈ નથી.
તો આ લેટ દોરી વાળું જ હતું.
હા.
હું ઉષા બેન
આ જોની બધું આ ભાગ પાડવાનું. જો હું તેલ લાવી, તેલ તેલ.
ક્યાં છે?
આ જરું.
કયું તેલ છે?
આ નામ તો મને ન ખબર પડે. તેલ છે, વાળ વાળ નો ખરે એમ.
તમારે કદાચ ને ઓર્ડર કરવો હોય તો અહીં જો નામ રહ્યું હેર્બલ.
હા, આલ્ય ભાઈ તમારે તેલ. હા હા, એવું કઈ હેરસીલ હે.
હેર્બલ એવું હોય? હા, એવું કંઈક નામ છે ભાઈ, આપણને નહીં આવડતું.
ગેરંટી આવશે હો આમાં.
હે, ગેરંટી આવી છે?
ગેરંટી આવશે.
વાળ ન થાય તો પાછા.
તો તો પાછા.
ગજબ બેઇજ્જતી હે. એ ગેરંટી જ નહીં કે કે વાળ ન કરે એની ગેરંટી છે.
વાળ નો ખરે એની ગેરંટી.
ઠેક, મેં કીધું વાળ ન કરે, વાળ ન કરે ને એની ગેરંટી છે ભાઈ. તો પાવભાજી પાર્સલ કરીને લેવા હતા અશ્વિનભાઈ ની હાટો. મસ્ત મજાની ગરમા ગરમ છે ને તો ખાઈ જાય.
એ આપણા મોજા આવી જાવ હો અહીંયા.
મારા પપ્પા અને અશ્વિનભાઈ છે ને પાવભાજી ખાય છે. આ છે ને ભાઈ નવી ખરીદી કરી હતી ને ઈ છે, તમે જોવો, કોમેન્ટ કરો બાકી કેમ છે એમ. બાકી આપણી ખરીદી કરેલી છે હો હજી. ઓહો.
મને ટાઈટ ભાઈ અને તાઠ જ પોગે.
આ આપણે ટી શર્ટની ખરીદી કરેલી છે, તમે જરીક કોમેન્ટ કરીને જણાવી દેજો કેમ છે એમ. બાકી મને મસ્ત લાગ્યું ને એટલે લેતા આવ્યા ભાઈ.
મને તો ન થાય, નકર પહેરી લઉં.
બાકી છે એવું ને પાછું ટી શર્ટ. તો ભાઈ આ હતી અમારા ભાવનગરની ખરીદી, થોડી ઘણી ખરીદી કરી, બાકી મોજ મજા કરી છે. આજે રવિવાર હતો તો ઘણી બધી મોજ કરી અને ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આવી ગયા છે ભાઈ આપણા કુવા નહીં ગોડાઉને. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ તો કેવું રહે કિશનભાઈ?
સારું, હવે પાછું બહુ મોડું થઈ ગયું.
હા, એમાંય તેને એ વાતે હાશી ભાઈ. અને કારણ કે છે ને કિશનભાઈને અમે નહોતા લઈ ગયા ભાવનગર.
આપણે નહોતા ગયા, ગાડીમાં જગ્યા નહોતી, અમે ઈ પેલા જ આવ્યા.
હા, એને એ પહેલાં જઈ આવ્યા હતા ભાવનગર. તો આપણે છે ને ભાઈ આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈએ. બાકી મળીશું એક નવા ધમાકેદાર બ્લોગની અંદર. જ્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.